ગત તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ ગાંધીધામ શહેર મધ્યે સ્થિત આદર્શ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો તથા બંને શાળાના આચાર્યો દ્વારા દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી. પ્રાથમિક વિભાગના આચાર્ય મુકેશ મંગનાણી તથા માધ્યમિક વિભાગના આચાર્ય ડોક્ટર એસ એલ સોલંકી તથા શિક્ષક મિત્રો દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. બાળવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવનાર બાળકોને પુસ્તકોનો સેટ અને સરસ મજાની ભેટ આપી શાળામાં બાળદેવોનું સ્વાગત કરાયું. બાળકોને આશીર્વચન આપ્યા બાદ શાળાના એસએમસી અને એસએમડીસીના સભ્યો સાથે બેઠક કરવામાં આવી. નવી કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ ભાજપ શહેર પ્રમુખ વિજયભાઈ પરમાર, મહામંત્રી મનોજભાઈ મુલચંદાણી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હિમાંશુ સિજુ, બીઆરસી લાલજીભાઈ ઠક્કર, સીઆરસી રિંકુબેન સિજુ, લોકવિજ્ઞાન કેન્દ્ર ભુજના સંયોજક પ્રવીણભાઈ મહેશ્વરી, પૂર્વ નગરસેવક કમલેશભાઈ પરિયાણી, દીપિકાબેન નાયક, સરિતાબેન ભટ્ટર, શાળાના પૂર્વ વિદ્યાર્થી અને દાતા એમ આર શાહ ગ્રુપના ડાયરેક્ટર ભીખુભાઈ અગ્રવાલ, શિક્ષણવિદ શ્રીમતી કૈલાસબેન ભટ્ટ, એસએમસી અધ્યક્ષ હેમરાજ ડાંગી, એસએમડીસી અધ્યક્ષ આશીષ ભાટિયા, શાળાના પૂર્વ શિક્ષક નરેન્દ્રભાઈ ભાટિયા હાજર રહ્યા હતા.